સમગ્ર રાજ્યના પ્રજાજનોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઉત્તરાયણનો પર્વ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફની દિશા આજના દિવસથી સૂર્યનારાયણ ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરશે. ઉત્તરાયણ તરફ પ્રયાણ થશે અને નવી પૃથ્વી ઉપર એક નવી ઊર્જા તેની શરૂઆત થાય છે. ઉત્તરાયણનો પર્વ એટલે અહીંયા આપણે ત્યાં દાન પુણ્ય માટેનું પર્વ છે ગૌ માતાને ગોળ ખવડાવે ઘાસ આપે પંખીઓને દાણા નાખે અને લોકો સૂર્યનારાયણની ઉપાસના કરવા માટે ધાબા ઉપર અને જ્યાં સૂર્યનારાયણ હોય ત્યાં આગળ જઈને સૂર્યનારાયણની સમીપ જઈને પતંગ ચગાવવાનું કામ એ પણ આપણે તે બહુ જૂની પરંપરા છે थराद प्रजाजनों ने आज मार शुभेच्छाओं साथे राज्य सरकारे जे एक भेट आपी है खास कर शहरी विकास विभाग मान्य मंत्री श्री कनुभा देसाई एम डिपार्टमेंट द्वारा राज्यना मुख्यमंत्री भूपेन्द्र भाई पटेल उप मुख्यमंत्री मान्य हर्ष बन्ने संघवी मारे आभार मानव पड़े कि जमने थराद नगरपालिका ने कवर्गनी नगर पालिका माथी अवर्गनी नगर पालिका निर्णय करो छे ने थराद वासियों ने आए पूरी भेट आपी जेथी करीने जे थराद ना विकास माटे त्रण करोड़नी नी ग्रांट आपती होय त्यारे लगभग जो इने दर वर्षे पच्चीस करोड़ करता वधारा नाना એક જ વર્ષની અંદર વધારાના જે પહેલા આવતા હતા એના કરતા આવશે જેથી વિકાસનું કામ ખૂબ તેજ ગતિ એ સિવાય જે મેકમ પણ સાઈટ નું હતું પચાસ આજુબાજુનું એ એકસો ને પાસઠ જેટલું થશે એટલે લોકોની સુખાકારી માટે પણ સરકારી તંત્ર આટલા મોટા પ્રમાણમાં કામ કરશે તો આવનારા સમયમાં જિલ્લા કક્ષાનું નગરપાલિકા એ આપણી થરાદ બને અને અહીંયા આગળ લોકોની સુખાકારી વધે તે માટેનું ઐતિહાસિક નિર્ણય આજે રાજ્ય સરકારે કર્યો છે ખરાત ના પ્રજાજનોને ઉત્તરાયણની ખૂબ મોટી ભેટ આપી છે સર પરત વિકાસ દિશનો ભવન છે ખૂબ સારો વિકાસની દિશનો ભવન છે અને વિકાસની દિશામાં જ આગળ વધશે કૃષ્ણતા કે દિશી સંતોષપ્રસ બની પતંગ ચગાવો આનંદ કરો પરંતુ પોતાનું ધ્યાન રાખો ક્યાંય પડી ન જવાય તેનું કેર લે વાહન કે વિકલ હોય ત્યાં પતંગ લટવામાં ક્યાંય ભૂલ ન કરીએ બાળકોને ખાસ કરીને કહું છું અને સાંજના સમયે જ્યારે પંખીઓ પોતાના માળા તરફ જતા હોય એ વખતે પતંગ ચગાવવાનું આપણે ટાળીએ સાંજના સમયે પાંચ વાગ્યા પછી જ્યારે બિલકુલ ઠંડક થતી હોય છે અને પંખીઓ ત્યારે વધારે ઉડતો હોય એ વખતે આપણે પતંગ ન ઉડાડીએ આવી પણ બધાને મારી વિનંતી છે દિવસ એન્જોય કરે બધા પરંતુ સાંજનો સમય આપણે પ્રકૃતિ માટે પણ ધ્યાન રાખીએ ગાય માટે પણ એટલો બધો ગોળ કે લાડુઓ ન ખવડાવી દઈએ કે ઘણી વખત વધારે પડતું ખવડાવવાને કારણે એક જ દિવસે પુણ્ય ના કરી દઈએ બીજા દિવસે પણ ખવડાવી શકાય ત્રીજા દિવસે પણ ખવડાવી શકાય બધા લોકો એક જ દિવસે જો વધારે પડતું ખવડાવશે તો કોઈ ગૌમાતાને પણ તકલીફ ન થાય તેનું પણ ધ્યાન આપણે રાખવું પડે ઉતરાવ માટે પણ આજે બનાયેલું છે કે આજે બનાઈએ હજુ કાલે બનાઈએ પરમ દિવસે બનાઈએ તો રોજે રોજ ખવડાવવાની વ્યવસ્થા પણ આપણે કરીએ